હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે ગુજરાતીમાં તીરની દિશામાં વાંચવાથી બનતા શબ્દો એ શીખવાનું છે. તો જે તીર જાય છે, આ અને આ તીર જાય છે, એ બંને શબ્દને ભેગો કરી કયો શબ્દ બને છે એ આપણે લખવાનો છે. રેસ, રેવા અને રેસા, એવી રીતના આ બધાને જે તીર છે એ શબ્દ બનાવવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રેસ શબ્દ બનાવવાનો છે જે ધોરણ એકમાં આવે છે. રેવા, રેવા, રેશા. હવે એવી રીતના આ પાછળ છે, પાછળ તીર છે, એટલે તીરની દિશામાં વાંચવાનો છે. એટલે પહેલાં આવશે આમાં ગોળથી આ આ ગોળથી આ સાઈડ જાય છે અને આમાં આથી ગોળ સાઈડ. સેવા, મેવા, વા પાછળ છે, આમાં પહેલાં હતું રે, એટલે રેશ, રેવા અને રેસા. આમાં વા પાછળ છે એટલે સેવા, મેવા અને દેવા. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થી શું કરશે? આ પ્રમાણે જ કરશે, વેશ, વાસે, વામે, વાદે, એવી રીતનું નહીં. પહેલાં સે છે તો સેવા પાછળ જોઈન્ટ થશે, મેવા અને દેવા, મેવા અને દેવા. તો એવી જ રીતના આમાં વિદ્યાર્થી મિત્રો સેના, સેવ, કંઈ કરવાનું નથી આમાં, ખાલી બે શબ્દને ભેગો કરવાનો છે, બે અક્ષરને. સેજ, બે મૂળાક્ષરને ભેગા કરતા એક શબ્દ બને છે. વેદ, વેગ, વેર. તો એવી જ રીતના આમાં ગામ, ગાન, ગાજ. મ, ન અને જનો મૂળાક્ષર ગા સાથે જોડવાનો. ગામ, ગાન અને ગાજ.
એવી જ રીતના આમાં પાછળ મૂળાક્ષર છે જા, રજા, મજા, સજા. રજા, મજા અને સજા, બંને મૂળાક્ષરને ભેગો કરશું. હવે વ્યંજનના મૂળાક્ષર હતા, હવે આ આવે છે સ્વર. આ સ્વરનો સમાવેશ થયો છે. તો એવી જ રીતના આ સાથે જોડવાનો આ વ, આ સ ને આન. આસ અને આન. માન, માગ, માસ. માન, માગ અને માસ. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા શબ્દ બનાવવાના. હવે આમાં જ વધારે હોય તો વધારે શબ્દ બનાવવાના છે. તો હવે આવશે શબ્દ બનાવવાના. નીચેના શબ્દો આડા અવળા શબ્દ છે તે સાચા શબ્દ બનાવો. આડા અવળા શબ્દ આપેલા છે, એને સરખો શબ્દ બનાવવાનો છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ળશિયા, તો એનો બનશે શિયાળ. એનો આડાઅવળો શબ્દ સરખો કરતા શિયાળ. હવે બીજું છે રાબ રબ, બરાબર. વીર રવા, રવિવાર, રવિવાર. એવી રીતના ચાર નંબરનું, પાંચ નંબરનું અને છ નંબરનું. શ કળ, કળશ. ક ળ સ. ળીવાંસ, વાંસળી. વાંસળી. કારી અમે, અમેરિકા. તો ધોરણ એકમાં ઉપયોગી એવા આપણે આડાઅવળા શબ્દો અને તીરની દિશામાં વાંચવાથી શબ્દો આજે આપણે કર્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.